ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. તો આપણે કાલ સાંજે હે કે નવું મેમ્બર એડ કર્યું આપણે ફેમિલીમાં, આપણી ફેમિલી જ કહેવાય. તો આપણે ત્રણ ભેહું અટક્યું અને આ ચોથી એક લઈ આવ્યા. પણ આપણે થાંભલો નાખીએ ને તો એને થાંભલો કે કંઈ ખાતા નથી આવડતું, સરવાના એવા હે. થાંભલો અહીંયા કદી દેખો જ નથી ને ભૂસો જ ખાધો. રાજદાણ કે એવું દઈએ ને તો ખાતી નથી, ખોડ ને ભૂસો બે વસ્તુ ખાય. એટલે હવે એના ને ધીમે ધીમે હેવા કરવી પડશે. દુબરી છે અને ટોલા અને ઝુયું ને બહુ છે. આમાં દેખાતી છે કેટલી ઝુયું છે ને ટોલા પણ એટલા જ છે. જો કેટલા ટોલા છે. બાકી આમ સાઈઝમાં નાની છે. આપણી આના કરતાં તો પાડી મોટી છે. આ ભેંસ નાની છે, પાસે પાસે ઊભી હોય ને તો આ મોટી દેખાય. અને યાઈગલ છે, મહિનો દી જેવું છું, પારું નથી. હિંગડી બીંગડી સારી છે, સાઈઝમાં નાની છે, તો એ પ્રમાણે છે. તો એને છે ને હવે નેવરાવી દઈએ પહેલાં, અને પછી છે ને બપોર પછી ટાઈમ મળે ને આજ તો એના વાળ ઉતારવાના છે. વાળ બધી કાઢી નાખીએ ને તો આખી લીખું ને જોયું ને બધી છે ને એ નીકળી જાય. ટોલાય બહુ છે, અતિશય ટોલા છે. આપણી ભેહુંને હે ક્યાંય લીખ ન દેખાય કે ક્યાંય ટોલો ન દેખાય, તો એક કીડ ન હોય. આ સરવા જાત્યું હોય ને બધી ભેર્યું એટલે એ ખાય જ ગરમીને લીધે. આપણે બીજી ભેં ઓલી કોઈ બાંધી તો એ કેમ થાંભલો ખાય, કટરની વારું હાલે. ને આને નાખ્યો તો અહીંયા મોઢામાં જ ન નાખ્યો, ને ખબર જ નથી કે શું છે ખાવાનું. તો એના હાટુ આપણે મકાઈ વાટતા આવ્યા અને હવે છે ને નેવરાવી દઈએ. હાલો તો સવારે છે ને આપણે નવી ભેંસનો વિડીયો બનાવ્યો તો 10 વાગ્યાના, અટાણે વાગી ગયા રૂંઢાના 5. અને સવારમાં બતાવી હતી ને અટાણે બતાવું ને ભેંસમાં કેટલો ફેર છે એ જોઈજો, જોઈ લો કેમ થઈ ગઈ. બાકી ચકાચક છે, ક્યાંય જોયું કે કમ્પ્લીટ વાળ ઉતારી નાખ્યા છે એને. આખી આખી ભેંસ કમ્પ્લીટ થઈ ગઈ, લાગે ને એક નંબર.
બીજી ભેં દોવાનું ચાલુ છે. એવું કંઈ નથી કે આપણી નવી હતી. આ બધીને કમ્પ્લીટ નેવરાવી, તેલ બેલ પૂહી નીકળશે. અને કાલ નેવરાવીને તેલ પૂહ્યું હતું. 2-3 દી થાય ને એટલે નેવરાવીને તેલ પૂહી દેવાનું. આને તો કમ્પ્લીટ કમ્પ્લીટ ફૂલ સર્વિસ કરી નાખી કા. બે બે વાર તો દિયાખામાં નાય હાબુ એથી ને શેમ્પુ એથી. એકવાર સવારમાં નેવરાવી, પછી વાળ ને બધી કટિંગ કર્યા ને પછી પાછી નેવરાવી હાબુ એને શેમ્પુ. ત્યાં આમ થઈ થોડીક દુબરી છે, પણ હવે થઈ જશે લેવલમાં. અને આ ભેંસ છે એ તમારે દોવાની ને આ હે એ મારે દોવાની. બેયને હવે એક એક થઈ ગઈ, વારા ફરતી દોવાની થાય. હવે જવાનું છે લગ્નમાં, આદરી સમૂહમાં. તો પેલા ફટાફટ ભેહું દોઈ લઈએ, ચા પાણી પી, નાહી ધોઈને નીકળી જઈએ. ભાગીએ.